નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજરોજ જિલ્લા કલેક્ટર શ્રી કે.સી. સંપટના વરદ હસ્તે નવનિર્મિત બાળા આંગણવાડી કેન્દ્રનું ઉદ્ઘાટન. આજરોજ જિલ્લા કલેક્ટર શ્રી કેપી સંપટે આઈઓસીએલના કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી ફંડમાંથી જિલ્લાની પાંચ આંગણવાડી કેન્દ્રનું ઉદ્ઘાટન કાર્યક્રમ બાળા ગામે યોજાયો. બાલા આંગણવાડી કેન્દ્ર સાથે લીલાપુર, ચામરાજ, સદાદ અને બજરંગપુરા એમ કુલ અન્ય ચાર આંગણવાડી કેન્દ્રોનું ઇન્ડિયન ઓઇલની કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી પહેલ હેઠળ આવશ્યક ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે નવીનીકરણ કરવામાં આવ્યું. રૂપિયા 46 લાખના ખર્ચે 3 મહિના જેટલા ટૂંકા સમયગાળામાં કાર્ય પૂર્ણ કરવામાં આવ્યું હતું. આ પ્રોજેક્ટમાં નવી બાંધવામાં આવેલી સેપ્ટિક ટાંકી અને સોક પિટ્સ, ભૂગર્ભ અને પાણીના સંગ્રહની સુવિધાઓ, બાળકોને રક્ષણ માટે બાઉન્ડ્રી વોલ, ટોયલેટ બ્લોકનું બાંધકામ વગેરે જેવી સુવિધાઓ સમાવેશ કરવામાં આવ્યો. વધુમાં આંગણવાડી કેન્દ્રો ખાતે પીવાના પાણી, મોશન સેન્સર ડસ્ટબિન અને sanitary napkin dispenser, sanitary pad incinerators અને કિચન સ્ટોવ, ઓફિસ માટે ખુરશીઓ, table, BP monitoring device, temperature gun અને આરઓ પ્લાન્ટ આપવામાં આવ્યા અને કુલ 369 જેટલા લાભાર્થીઓને નવીનીકરણનો સીધો લાભ મળશે. ઇન્ડિયન ઓઇલની આ પહેલ સમુદાય માટે ઉજ્જવળ અને સ્વસ્થ ભવિષ્ય તરફ એક મહત્વપૂર્ણ પગલું છે, જે જિલ્લામાં બાળકોની સુખાકારીને સર્વગ્રાહી વિકાસને પ્રોત્સાહન આપે છે. કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી રાજેશ તન્ના, ઇન્ડિયન ઓઇલ વેસ્ટર્ન રિજન પાઇપલાઇન્સના ચીફ જનરલ મેનેજર શ્રી જી વેંકટરામન, પ્રાદેશિક વડા શ્રી ચંદ્રશેખર ઉપસ્થિત રહ્યા. Bureau chief Parmar Bhagirathsinh, News7India, Muli.